તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે તળાજા તાલુકા સમસ્ત તળપદા કોળી સમાજની વાડી ખાતે ઓગણત્રીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે સમસ્ત તળપદા કોળી સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે આવેલ તળાજા તાલુકાના સમસ્ત તળપદા કોળી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં કુલ અઠ્યાવીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત કિન્નર સમાજના અગ્રણી દીપિકા માસી દ્વારા પણ દરેક દીકરીઓને સોનાની ચૂક અને સો રોકડા ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તળાજા પોલીસ અધિકારી દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુ સાથે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મીઠીવીરડી ગામના ધોનીભાઈના જણાવ્યા અનુસાર સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારો એવો સંદેશો પહોંચાડવા માટે જ્વેલર્સ બાબુભાઈ ગોહિલે દરેક દીકરીઓને ગાયની મૂર્તિનું દાન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણા સમયથી સેવાભાવી યુવાનો દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી, જેને લઈને આજે કાર્યક્રમ સફળ થયો હતો અને દિવસભર ખડે પગે સેવા બજાવતા યુવાનો જોવા મળ્યા હતા. Bureau report, Samrat Samachar news, Talaja.
દ્વારા તળાજાની અંદર ઓગણત્રીસ વર્ષ આજે આ સમૂહ લગ્નને થયું છે. આ સમૂહ લગ્નની અંદર અઠ્યાવીસ નવયુગલો ની લગ્નમાં જોડાયા છે. ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું કે અઠ્યાવીસ નવયુગલો એમને સુખ શાંતિ આપે, જીવનમાં હંમેશા સુખમય એનું જીવન રહે, એવો આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું. આ સમૂહ લગ્નની અંદર અનેક વિશેષતાઓ છે. આ સમૂહ લગ્નની અંદર ખાસ કરીને અમારા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ અને એની આગેવાની નીચે અનેક વડીલો આ સમૂહ લગ્નની અંદર એકમેક થઈ અને પોતાના ઘરે જે સમૂહ લગ્ન કરે, પોતાના ઘરે જે લગ્ન હોય એ રીતે લગ્નનો આનંદ અને ઉલ્લાસથી અમારા વડીલો આ લગ્નમાં જોડાય છે. અહીંયા જમવાની ખૂબ સરસ વ્યવસ્થા છે, કોઈ સ્ટેજ નથી અને સારામાં સારી રીતે સમૂહ લગ્ન થાય એ પ્રકારે ખૂબ સુંદર આયોજન થયું છે. ત્યારે હું આ સમૂહ લગ્ન સમિતિને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. સમૂહ લગ્ન દ્વારા ખર્ચ ઓછો થતો હોય છે, મા બાપને અનુકૂળતા થાય છે અને જે રીતિ રિવાજ પ્રમાણે લગ્ન કરવા જે ઈચ્છે છે એ પ્રમાણે લગ્ન થાય છે. મારે સમૂહ લગ્નમાં ખાસ સંદેશો પણ એ આપવો છે કે ખાસ કરીને યુવાનો વ્યસન છોડે અને દીકરીઓ ભણે, દીકરાઓ ભણે અને શિક્ષણ એ આપણા સમાજમાં ખૂબ ઉપયોગી છે, જીવનમાં પણ ઉપયોગી છે, ત્યારે સૌ આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું.